સંશોધનની પદ્ધતિ હું કોઠારી સાહેબમાંથી જ કરાવું છું. સંશોધન માટેની સૌથી પહેલી પૂર્વ શરત પદ્ધતિ. કઈ રીતે સંશોધન કરશો? તો સંશોધન માટેની પહેલી શરત, સૌથી પહેલી પૂર્વ શરત એ છે કે સંશય થવો જોઈએ, શંકા પડવી જોઈએ. જો પ્રાપ્ત હકીકત વિશે તમને સંશય ન થાય તો સંશોધનને અવકાશ રહેતો નથી. જે પ્રધાનપણે સંશયાત્મા છે, પ્રાપ્ત હકીકતને સ્વીકારી લેતો નથી, એ જ સંશોધક બની શકે. દાખલા તરીકે ભવાઈના વેશ જેમના નામે ચડાવવામાં આવે છે તે અસાઈત ઠાકર અને હંસાઉલીના કર્તા અસાઈત એક જ છે એવી સામાન્ય રીતે સ્વીકૃત હકીકતને કોઈ વ્યક્તિ કોઈ ધન્ય ક્ષણે શંકાની નજરે જુએ અને સંશોધનની દિશા ઉઘડે. શંકા માટે કશું કારણ જોઈએ, એટલે હકીકતોને જોવાની કેળવાયેલી દ્રષ્ટિ વગર શંકા ઉદ્ભવતી નથી. આના માટે પૂર્વ સજ્જતા જોઈએ. મધ્યકાળમાં અસાઈત નામના એક જ કર્તા હોય એમ માની લેવું જરૂરી નથી. ભવાઈ વેશોના રચયિતા અસાઈત ઠાકર ગણાય છે, ત્યારે હંસાવલીના કર્તા પોતાને કેવળ અસાઈત તરીકે ઓળખાવે છે. અસાઈત ઠાકર વિશેની કેટલીક અનુશ્રુતિઓ છે જેનો હંસાવલીમાં કશો નિર્દેશ નથી. હંસાવલીની રચના સાલ મળે છે, જ્યારે ભવાઈ વેશોનો રચના સમય નિશ્ચિત થતો નથી. આવી હકીકતો ભેગી કરી એક સજ્જ જિજ્ઞાસુ સંશોધક સંશોધન માટે કોયડો ઊભો કરી શકે. આ પહેલું, સંશયાત્મા. બીજું, સંશોધકનું કામ સામગ્રીનું ચયન કરવાનું છે. પોતાના સંશોધન વિષયને લગતી સામગ્રી એણે ખૂણે ખૂણેથી એકઠી કરવી જોઈએ અને સામગ્રી આપી શકે એવા કોઈ સાધનની ઉપેક્ષા કરવી જોઈએ નહીં. અપ્રકાશિત હસ્તલિખિત ખાનગી સાધનો સુધી પણ એણે પહોંચવું જોઈએ અને બની શકે તો સંશોધન વિષયની સીધી જાણકારી ધરાવનાર વ્યક્તિઓનો પ્રત્યક્ષ સંપર્ક પણ કરવો જોઈએ. જે રીતે માહિતી મેળવવા એક પત્રકાર ગમે ત્યાં પહોંચી જાય, એ જ રીતે સંશોધકે પણ પોતાના વિષયની વધુમાં વધુ માહિતી એકઠી કરવાના તમામ પ્રયત્નો કરવા જોઈએ.
સંશોધક પાસે અપેક્ષા છે કે વણ સંતોષાયેલી જિજ્ઞાસા સાથે એ સતત ફરતો રહે પોતાના વિષય ક્ષેત્રમાં અને એની આજુબાજુ. સંશોધકને વિષયની સાંકડી ગલીમાં પુરાઈ રહેવું પાલવે નહીં. એના વિષયના છેડાઓ અણધારેલા અનેક સ્થાને જઈને અડતા હોય એવું બની શકે. ત્રીજું, મધ્યકાલીન સાહિત્યના કોયડાઓ ઉકેલવા માટે જે તે સમયના ઇતિહાસ, ભૂગોળ, સમાજ, ધર્મ સંપ્રદાય, તત્વજ્ઞાન, ભાષા વગેરેની જાણકારી પણ અનિવાર્ય છે. શિવદાસ દક્ષિણ દેશમાં ગયા હતા એવો ઉલ્લેખ મળે એટલે જો આપણે એવું માની લઈએ કે દક્ષિણ ભારતમાં ગયા તો એ ખોટું પડે, કારણ એ સમયે ખાન દેશ ગુજરાતનો દક્ષિણ દેશ ગણાતો હતો. કોઈ સંપ્રદાય વિશેષની વાત કરો છો ત્યારે જે તે સંપ્રદાયની રૂઢિઓ, પરિભાષા, એ જૈન સંપ્રદાય હોય, એ સ્વામિનારાયણ હોય, એ ખોજા સંપ્રદાય હોય, તમારે એ જાણવું પડે. એટલે સંશોધકે અમુક અર્થમાં સર્વવિદ બનવું પડે. અનેક સાધનોમાંથી માહિતી એકત્રિત થયા પછી સંશોધકે એ નિર્ણય કરવાનો છે કે આમાંથી કયા સાધનો અધિકૃત છે, કેટલે અંશે અધિકૃત છે. કોઈ પણ સાધન ભૂલ ન કરે એવું હોતું નથી, એ એણે તપાસવું પડે. ચોથું, સાધનોની અધિકૃતતા વિચારતી વખતે આ મૂળ સાધન છે કે પરવર્તી સાધન છે એ પણ એણે ધ્યાનમાં લેવું પડે. અન્યત્રથી માહિતી લઈ કશા સંશોધન વગર સંકલન કરનારા સાધનમાં વિશ્વાસ મૂકી શકાય નહીં. દાખલા તરીકે મધ્યકાલીન ગુજરાતી આખ્યાન શશીન ઓઝાનું કે પ્રાચીન કવિઓ અને તેમની કૃતિઓ રમણીક દેસાઈનું, આ ગ્રંથોમાં મધ્યકાલીન કૃતિઓની યાદી હોય તેનું અન્યત્રથી સમર્થન ન થતું હોય, આ બેઉ ગ્રંથ અધિકૃત ગણાતા નથી. એટલે તમારે એ જરાક જાણી લેવું પડે.
ઘણીવાર કોઈ માહિતીને ઘણા સાધનનો ટેકો હોય અને એનાથી જુદી માહિતીને અલ્પ ટેકો હોય ત્યારે આપણે ઘણા ટેકાવાળી માહિતીને સાચી માનવા પ્રેરાઈએ છીએ. દાખલા તરીકે આપણી કવિતા સમૃદ્ધિ, સંપાદક બક ઠાકોર, 1939 અને આપણા ખંડ કાવ્યો, સંપાદક ધીરુભાઈ ઠાકર, 1957, એ બેઉની અંદર ગણપતરામ ભાવસારનું કાવ્ય દશરથનો અંતકાળ નો એક જ પાઠ આપતા હોય. પહેલાં બે સંપાદનો તો એ કાવ્ય જ્યાં પહેલું છપાયેલું એ કુમાર 1934નો સંદર્ભ પણ આપતા, પણ કોઈએ એ મૂળ પાઠ જોયો નહીં અને એને ખંડ કાવ્ય ગણ્યું. પરબ ઓક્ટોબર 1981માં રમણ સોની એક લેખ કરે મૂળ કાવ્ય જોઈને કે ખંડ કાવ્ય નહીં પણ પ્રસંગ કાવ્ય ખંડ છે. ત્યાં સુધી આ કોઈએ જોયું નહીં કે દશરથનો અંતકાળ એ ખરેખર ખંડકાવ્ય નથી. એટલે આ ધ્યાન રાખવું પડે. ઘણી બધી વાર કેવી ભૂલોને અવકાશ છે. બટુભાઈ ઉમરવાડિયાએ પોતાના એક ગ્રંથમાં શૈવલિની અને બીજા નાટકોનો નિર્દેશ કર્યો. પછીથી બટુભાઈ ઉમરવાડિયાના પ્રકાશિત પુસ્તકોની યાદીમાં પણ આવી ગયું. એવું કોઈ પુસ્તક કદી પ્રકાશિત થયું ન હોવા છતાં માની લીધું કે પુસ્તક થયું છે, પણ નથી. ભૂલ કેવી હોય આવી પણ થઈ શકે. શબ્દની શબ્દાર્થ ઉપરાંત સંસ્કાર, પરિવેશ અને છંદ વગેરે કાવ્ય રીતિઓની પરંપરાના જ્ઞાન વિના સારી અને સાચી રીતે ભાગ્યે જ આસ્વાદ કે મૂલવી શકાય. દાખલા તરીકે મતિસાર સર્જકનું નામ છે, મતિસારની કર્પૂર મંજરી, એની અંદર નાયક રૂપસેનને એનો પ્રધાન ચાર ઘાતમાંથી બચાવે છે એનું વર્ણન છે. એમાંની એક ઘાત એ ઘેર આવે ત્યારે માતા એને ઝેરના લાડુ આપે છે. તે સંપાદક ડૉક્ટર ભોગીલાલ સાંડેસરાને વાર્તામાં આ અંશ પ્રતીતિકર ન લાગ્યો.
એમણે નોંધ કરી કે વિષના લાડુ ખવડાવનાર ઓરમાન માતા હતી એમ કદાચ કર્તાને કહેવું હશે, પણ એ સ્પષ્ટ નથી, કારણ કે માતા તો ન ખવડાવે. જયંત કોઠારી આનું સંશોધન કરીને કહે છે, ડૉક્ટર ભોગીલાલ સાંડેસરાના ધ્યાન બહાર એ વાત રહી ગઈ કે અહીં જે મંત્રેયી અવતરણમાં મંત્રેયી શબ્દ વપરાયો છે એનો અર્થ અપર માતા, ઓરમાન માતા જ થાય. આ રાજસ્થાની પરંપરાનો શબ્દ છે અને કેટલીક ગુજરાતી કૃતિમાં એ મંત્રેયી કે માત્રેયી રૂપે મળે છે. એનો અર્થ એ થાય કે શબ્દનો આ અર્થ જાણ્યા પછી કથા પ્રસંગમાં કશી અપ્રતીતિ કરતા રહેતી નથી. સાંડેસરા જેવા મોટા ગજાના સંશોધક પણ આવી ભૂલ કરી શકે તો આપણે તો કાન પકડીને જ ચાલવું પડે કે આપણે આવી ભૂલો કરી શકીએ. છઠ્ઠું, સંશોધકે ઘણીવાર અનુમાનનો આશ્રય લેવાનો થતો હોય છે. એમાં બે બાબતની કાળજી રાખવી. એક, અનુમાનને અનુમાન તરીકે જ મૂકવું, એને હકીકત તરીકે સ્થાપિત કરી ન દેવું. અને બીજું, અનુમાન માટે આધારભૂત ભૂમિકા હોય તો એ મૂકવી. કઈ હકીકત પરથી કયા અનુમાન સુધી જઈ શકાય એ હંમેશા વિવેકભરી વિચારણા અને સૂક્ષ્મ ઇતિહાસ દ્રષ્ટિ માંગે છે. દાખલા તરીકે અખા ભગત પોતાને સોનારા તરીકે ઓળખાવતા હોય, એ જ્ઞાતીય સોની હતા એમ તમે કહી શકો, પરંતુ એમણે સોનીનો વ્યવસાય કર્યો જ હશે એવું તમે નિશ્ચિતપણે કહી શકો નહીં. એવું અનુમાન થઈ શકે અને એવા અનુમાન માટે પૂરતો આધાર હોય તો તમે કહી શકો. સાતમું, સંશોધનના ક્ષેત્રમાં અનુશ્રુતિઓ સાથે કામ પાડવામાં આવતું હોય છે. અનુશ્રુતિઓના ઉપયોગ પરત્વે પણ કેટલીક કાળજી રાખવાની હોય. એક, અનુશ્રુતિ માટે અન્ય કોઈ આધારો સાંપડે છે કે કેમ એ તપાસી અનુશ્રુતિની પ્રમાણભૂતતા ચકાસવી જોઈએ. બે, અનુશ્રુતિને અનુશ્રુતિ તરીકે જ રજૂ કરવી જોઈએ. ઐતિહાસિક હકીકત સાથે એની ભેળસેળ કરવી જોઈએ નહીં. અખા ભગત જેતલપુરના વતની હતા એવી અનુશ્રુતિ મળતી હોય અને એમની ભાષામાં અમદાવાદની આજુબાજુની ઉત્તર ગુજરાતની ભાષાનો રણકો દેખાતો હોય તો એ અનુશ્રુતિને કેટલે અંશે ટેકો મળે છે એમ કહી શકાય. એટલે ધ્યાન રાખવું પડે.
સંશોધક સામે અન્ય ઘણા જોખમો પણ પડેલા છે. કેટલાક સાધનો અને હકીકતો એને હાથ વગા ન હોય, બે હકીકતોને ખોટી રીતે જોડી દેવાનું બની જાય, ભળતા ઉલ્લેખથી છેતરાઈ જવાય. એટલે સંશોધક પાસે અપેક્ષા એ હોય કે એ અત્યંત ધૈર્યપૂર્વક, સાવધાનીપૂર્વક આગળ ચાલે. સાહસિક બનવાનું એને જરાય પાલવે નહીં. એની જવાબદારી ઘણી મોટી છે, કારણ કે એના કામને તપાસનારો બીજો સંશોધક જ્યારે નીકળે ત્યારે ખરો. સામાન્ય રીતે લોકો એના સંશોધનને માનીને ચાલવાના, એટલે એણે સંશોધેલી હકીકતો ચલણી બની જવાનો પૂરો સંભવ છે. ખોટી હકીકત ચલણી ન બની જાય એ જોવાની જવાબદારી સંશોધકની છે. શક્ય તેટલી સર્વદેશીય સજ્જતા સાથે વિપુલ સામગ્રીમાંથી પસાર થઈ ઇતિહાસનિષ્ઠ વૈજ્ઞાનિક સૂઝ અને વિવેક કામે લગાડીને અવધાન અને ચોકસાઈપૂર્વક એ કામ કરશે તો એનું સંશોધન ચિરંજીવ પ્રજાકીય સંપત્તિ બની શકે. સંશોધન અને વિવેચન વચ્ચેનો ભેદ આવતીકાલે.